જય શ્રી સ્વામિનારાયણ. આજના સત્સંગમાં કેટલાક કહેવાતા એવો આક્ષેપ કરે છે કે સ્વામિનારાયણના સત્સંગીઓ જે છે તે જય શ્રી કૃષ્ણ બોલતા નથી, તો કેટલાક કહેવાતા સંપ્રદાયથી બહિર્મુખ પણ જય શ્રી કૃષ્ણ બોલવાની સ્પષ્ટ ના પડે છે, કટ્ટરવાદ નોંધાવે છે, બરાબર? તો આ વાતનો આજે આપણે સત્સંગ કરવાનો છે. આ સંપ્રદાયને ઉદ્ધવ સંપ્રદાયથી ભગવાન સ્વામિનારાયણે સ્વયં જાતે એનો ઉદ્ઘોષ જાહેરની અંદર રામાનંદ સ્વામીની હયાતીની અંદર કરેલો હતો. આ વાતની ચર્ચા સત્સંગી જીવન પ્રકરણ બે અધ્યાય સાડત્રીસ તેની અંદર સ્પષ્ટ રીતે કરેલી છે કે આ સંપ્રદાયનું જે નામ છે તે ભગવાન સ્વામિનારાયણે સ્વયં જાતે ઉદ્ધવ સંપ્રદાય પાડેલું છે. હવે આ વડતાલનું અઢારમું વાંચો તેની અંદર પણ આ વાતની સ્પષ્ટ રીતે ચર્ચા કરેલી છે. એટલે કે આ સંપ્રદાયની જે મૂળ તો હરિ લીલામૃતમની અંદર સ્પષ્ટ રીતે વિહારીલાલજી મહારાજે તેમજ કહેવાતા પંડિતવર્ય શાસ્ત્રાર્થ મહારથી જે નિત્યાનંદ સ્વામી હરિ દિગ્વિજય પહેલો બીજો ઉલ્લાસ તેની અંદર આ વાતની ચર્ચા કરતા સંપ્રદાયની ગુરુ પરંપરા છેક ભગવાન શ્રી કૃષ્ણ એટલે કે ભાગવત ત્રીજો સ્કંદ ચોથો અધ્યાયથી અડાવે છે. એટલે કે શ્રી કૃષ્ણ ભગવાને જે ગુરુ પરંપરા પોતાનું જે આચાર્ય પદ જે જ્ઞાન ઉદ્ધવજીને આપ્યું, બરાબર, તો ત્યાંથી આ સંપ્રદાયનો ઉદ્ભવ બતાવે છે. એટલે કહેવાનો તાત્પર્ય એવું છે કે આ લોકો જે કટ્ટરવાદી જે છે બધા લોકો કે જે સ્વામિનારાયણ સંપ્રદાય ખરેખર કે ઉદ્ધવ સંપ્રદાય ખરેખર શ્રી કૃષ્ણ ભગવાન એ જ આ સંપ્રદાયની હું સ્થાપના કરાવેલી છે, પ્રવર્તાવેલો છે. આજથી કૃષ્ણ ભગવાન અંતર્ધ્યાન થયા ત્યારની આ વાત છે. એ બધી વસ્તુ આ તમને પ્રમાણ આપ્યાની અંદર પણ જે ભગવાનને સર્વોપરી સર્વ અવતારના અવતારી માને છે, જેના નામ પર કટ્ટરવાદ ચલવે છે, એવા ભગવાન શ્રી સ્વામિનારાયણે સ્વહસ્તે લખેલ શિક્ષાપત્રી, તો એ શિક્ષાપત્રીની અંદર પણ આપણે જોઈએ તો ભગવાન સ્વામિનારાયણે પોતે સ્વયં શ્રી કૃષ્ણ ભગવાનનું સાડત્રીસ વાર નામ સંસ્કૃતની અંદર લખેલું છે. શિક્ષાપત્રી ભગવાન સ્વામિનારાયણે ગીરવાણ ભાષા એટલે કે સંસ્કૃતની અંદર લખેલી છે એવું સ્પષ્ટ રીતે મુક્તાનંદ સ્વામીનું, બ્રહ્માનંદ સ્વામીનું, પ્રેમાનંદ સ્વામીના જે ટીકા છે, શતાનંદ સ્વામીની ટીકા છે, દરેક ટીકાની અંદર લખવામાં આવ્યું છે કે શ્રીજી મહારાજે શિક્ષાપત્રી જે છે તે સંસ્કૃતની અંદર લખેલી હતી, ગીરવાણ ભાષાની અંદર લખેલી હતી. તો સાડત્રીસ વાર નામ શિક્ષાપત્રીની અંદર શ્રીજી મહારાજે લખેલું છે. અને એ જે શિક્ષાપત્રી અત્યારે આપણે વાંચીએ છીએ ગુજરાતીની અંદર, એ નિત્યાનંદ સ્વામી ટીકાની કરેલી છે, તો એની અંદર સડસઠ વાર નામ ગુજરાતીની અંદર શ્રી કૃષ્ણ નામ આવે છે.
એટલે કે આ શિક્ષાપત્રીની અંદર જ આ નામ શ્રી કૃષ્ણ આવે છે. હવે આ શ્રી કૃષ્ણ નામ જે છે તે ભગવાન સ્વામિનારાયણનું માર્કંડેય ઋષિએ સ્વયં જાતે પાડેલું છે એવું આપણા જે કહેવાતા સંપ્રદાયના મુખ્ય જે પ્રબંધો છે તેમાં ખાસ કરીને જોઈએ તો સત્સંગી જીવન છે, ભક્ત ચિંતામણી છે આદિની અંદર આનો ઉલ્લેખ છે જ. તો માર્કંડેય ઋષિ હતા તો તેણે ભગવાન સ્વામિનારાયણનું શ્રી કૃષ્ણ નામ પાડેલું હતું. એ વાતનો ઉલ્લેખ સત્સંગી જીવન પ્રકરણ પહેલું અધ્યાય જોઈએ તો ચોવીસ અને શ્લોક સંખ્યા જોઈએ તો છવ્વીસથી ઓગણત્રીસ. તો આ જે એક ચોવીસ છવ્વીસથી ઓગણત્રીસની અંદર સ્પષ્ટ રીતે પોતે ધર્મદેવને આ માર્કંડેય ઋષિ કહે છે. એના જોશ જે છે એટલે કે જ્યોતિષશાસ્ત્રની અંદર નિપુણ આ માર્કંડેય ઋષિ ભગવાન શ્રીજી મહારાજની જન્મકુંડલી જોઈ અને કહે છે કે તમારા જે આ પુત્ર જે છે તેનો વર્ણ જે છે તે કૃષ્ણ જેવો શ્યામ વર્ણ છે, એટલે તેનું નામ કે કૃષ્ણ પડશે. અને કૃષ્ણ એટલે દરેકના દુઃખો હરશે માટે પણ કૃષ્ણ તરીકે કીધા. અને નવીન મેઘ સમાન જે કે શ્યામ વર્ણ છે એટલે પણ કૃષ્ણ કીધા. અને હરિ નામ કે બરાબર કે જે સમગ્ર જેના આશ્રિત થશે તેના સમગ્ર દુઃખો હરી લેશે માટે હરિ, અને બે નામ ભેગા કરીને હરિકૃષ્ણ પણ એવું નામ ત્રીજું બનશે. પછી નીલકંઠ નામ પણ કીધેલું છે. એટલે એની અંદર જે કૃષ્ણ નામ છે તે માર્કંડેય ઋષિએ પાડેલું નામ છે. અને આ સમગ્ર સત્સંગી જીવન, વચનામૃત કે શિક્ષાપત્રી તેની અંદર પણ કૃષ્ણ નામ આવે છે. તે કૃષ્ણની બાબતની ચર્ચા આપણે કરેલી જ, Avtarvad ચેનલ પર જોજો. શિક્ષાપત્રીમાં કહેલા શ્રી કૃષ્ણ કોણ એ નામના બે વીડિયો મેં બનાવેલા છે, બરાબર. એની અંદર આની વિસ્તારથી ચર્ચા કરેલી છે. એટલે આ શ્રી કૃષ્ણ નામ કોઈ અવર નથી, ભગવાન સ્વામિનારાયણનું સ્વયં નામ પાડેલું આ માર્કંડેય ઋષિનું નામ છે. હવે સત્સંગી જીવન ગ્રંથ શ્રીજી મહારાજની હયાતીની અંદર બન્યો, પછી એના સાર રૂપે શતાનંદ સ્વામીએ સર્વમંગલ સ્તોત્ર બનાવ્યું અને પછી એના સાર રૂપે જનમંગલ સ્તોત્ર બનાવ્યું. તો આ જનમંગલ સ્તોત્રમાંથી જનમંગલ નામાવલી અને સર્વમંગલ નામાવલી જે બે છે, તો તેની અંદર પણ સૌપ્રથમ જે નામ હોય છે નામાવલી, તેમાં શ્રી કૃષ્ણ નામ જ સૌ સૌપ્રથમ આવે છે. એટલે કે શતાનંદ સ્વામીએ પણ ભગવાન સ્વામિનારાયણનું સૌપ્રથમ પહેલું કોઈ નામ કીધું હોય તો શ્રી કૃષ્ણ નામ કીધેલું છે, બરાબર. એટલે શ્રી કૃષ્ણ નામ છે તે શ્રીજી મહારાજને ઉદ્દેશીને માર્કંડેય ઋષિએ પાડેલું છે. તદુપરાંત શતાનંદ સ્વામીએ પણ એને કીધેલું છે. શ્રીજી મહારાજે સ્વયં જાતે શિક્ષાપત્રીની અંદર પોતે શ્રી કૃષ્ણ શબ્દથી સાડત્રીસ વાર લખેલું છે અને એના પર ટીકા જે કરી, જે આપણા નિત્ય વાંચનની અંદર નિત્યાનંદ સ્વામીની ગુજરાતી ટીકા, તેની અંદર સડસઠ વાર નામ શ્રી કૃષ્ણ શબ્દથી આવે છે. અને રોજ આપણે સંધ્યા સમયે રામકૃષ્ણ ગોવિંદ ધૂન બોલીએ છીએ તેમાં પણ કૃષ્ણ નામ આવે છે, બરાબર? રામકૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ આખી ધૂન છે તેની અંદર. પછી આપણે સાંજના સમયે રાધિકાષ્ટક બોલીએ છીએ તો રાધિકાષ્ટકની અંદર પણ નવીન જી આખું જે અષ્ટક છે રાધિકાષ્ટક, તો આની નોંધ પણ સત્સંગી જીવનની અંદર કરવામાં આવી છે અને દરેક આશ્રિતોને આ અષ્ટક બોલવાની સ્પષ્ટ રીતે આજ્ઞા કરવામાં આવેલી છે. સત્સંગી જીવન પ્રકરણ ચાર અધ્યાય જોઈએ તો અડતાલીસ અને શ્લોક સંખ્યા જોઈએ તો અઠ્યાવીસથી સાડત્રીસ, બરાબર, પાંત્રીસ, માફ કરજો, એટલે ચાર અડતાલીસ અઠ્ઠાવીસથી આ પાંત્રીસ આની અંદર જે રાધિકાષ્ટક છે તો આની અંદર પણ શ્રી કૃષ્ણ નામ આવે છે પદે પદે. તો પછી શ્રી કૃષ્ણ આ લોકો કેમ જય શ્રી કૃષ્ણ બોલતા નથી? શ્રી કૃષ્ણ કોણ છે એની વાત આપણે કરીએ છીએ, બરાબર? એટલે આ બધા પ્રમાણ આપું કે સંપ્રદાયની અંદર કૃષ્ણ નામ તો આવે જ છે, કૃષ્ણ નામ તો દરેકે બોલવું જ પડે. જો શિક્ષાપત્રીનો ભગવાન શ્રીજી મહારાજે સ્પષ્ટ રીતે વચનામૃત જોઈએ તો અંત્યનું પહેલું વચનામૃત તેની અંદર કીધું જ કે નિત્ય પ્રત્યે તેનો પાઠ કરવો. પાઠ કરીએ તો સંસ્કૃતમાં કોઈ કરે તો સાડત્રીસ વાર નામ શ્રી કૃષ્ણનું આવે જ છે. પછી ગુજરાતીમાં કોઈનો પાઠ કરે તો એમાં સડસઠ વાર નામ કૃષ્ણનું આવે છે, બરાબર? અને જો આ શિક્ષાપત્રીનો પાઠ ન કરે તો ભગવાને એને સ્પષ્ટ રીતે એક અપવાસ કરવાની વાત કરેલી છે. આ જ વાત સત્સંગી જીવનની અંદર પણ છે, જેમ શિક્ષાપત્રીમાં લખેલી છે અને વચનામૃતની અંદર પણ આ વાત લખેલી છે. એટલે શિક્ષાપત્રી પ્રમાણે જે ન વર્તે તેને સંપ્રદાય થકી બહિર્મુખ, એટલે કે આ સંપ્રદાયનો છે જ નહીં, ઉદ્ધવ સંપ્રદાયનો, સ્વામિનારાયણ સંપ્રદાયનો છે જ નહીં, એવું ભગવાન સહજાનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાન શિક્ષાપત્રી શ્લોક બસો સાતની અંદર કહી ગયા છે. બસો સાતની અંદર સ્પષ્ટ કરેલું છે કે આ શિક્ષાપત્રી પ્રમાણે જે નહીં વર્તે એ અમારા સંપ્રદાય થકી બહિર્મુખ છે, એટલે કે આ સંપ્રદાયનો છે જ નહીં. એટલે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર કૃષ્ણ કોઈ અવર નથી, બરાબર? આપણે જોઈએ તો ભગવાન સ્વામિનારાયણ મુખ્ય જે મંદિરો છ બનાવ્યા તેમાં સૌપ્રથમ મંદિર જે બનાવ્યું તો આપણે વાસુદેવ નારાયણનો જે ઓરડો તરીકે આપણે ગઢપુરની અંદર જોઈએ છે તો સાલ આપણે જોઈએ તો લગભગ બાસઠ જેવી સાલ છે. તો એની અંદર વાસુદેવ નારાયણની મૂર્તિ પધરાવી છે, અઢારસો બાસઠની વાત કરું, બરાબર? સત્સંગી જીવન બીજા પ્રકરણની અંદર લગભગ ઓગણચાલીસમો અધ્યાય છે, આની અંદર વાત કરવામાં આવેલી છે. તો આ વાસુદેવ નારાયણ કોણ છે? તો સત્સંગી જીવનની અંદર આ બે ઓગણચાલીસને લગભગ ચુમ્માલીસમાં શ્લોકની અંદર સ્પષ્ટ કરેલું છે કે રાધા કૃષ્ણ જે છે તે જ આ વાસુદેવ નારાયણ છે. એટલે ભગવાને સૌપ્રથમ મૂર્તિ જે પધરાવી ગઢપુરની અંદર વાસુદેવ નારાયણની, એ રાધા કૃષ્ણની મૂર્તિ હતી. પછી કાલુપુરની અંદર જે પધરાવી નંદનારાયણ ઋષિ કે અમદાવાદની અંદર એ કોણ છે? તો એનો ઓળખાણ આપતા ભગવાન કહે છે કે અર્જુને સહિત જે બદ્રિકા બદ્રિકાશ્રમવાસી શ્રી કૃષ્ણ છે, બરાબર, નરનારાયણ ઋષિ તે જ આ છે. એટલે કે નરનારાયણ ઋષિના અવતારમાં કૃષ્ણ અને અર્જુન બે બેની વાત ભગવાન શ્રીજી મહારાજે સત્સંગી જીવનની અંદર વચનામૃતની અંદર કરેલી જ છે. તદુપરાંત મહાભારત ભાગવતની અંદર પણ આ વાતનું સમર્થન ભગવાન વેદવ્યાસ કહે છે. એટલે કે નર નારાયણ ઋષિના જ અવતાર કૃષ્ણ અને અર્જુન હતા. એટલે ભગવાને પધરાવેલી પ્રતિમા જે છે નરનારાયણ ઋષિની, તે પણ કૃષ્ણનું સ્વરૂપ જ છે. પછી વડતાલની અંદર જે લક્ષ્મીનારાયણ દેવ પધરાવ્યા તો એ સાક્ષાત ઓળખાણ આપતા શ્રીજી મહારાજ સત્સંગી જીવન બીજું પ્રકરણ, ચોથું પ્રકરણ સત્યાવીસમો અધ્યાય, નરનારાયણનું જે છે ચોથું પ્રકરણ પચીસમો અધ્યાય. આ તમને વાત કરું છું એ સત્સંગીઓની પ્રતો કોઈ જોઈ હોય તો ભુજથી પ્રકાશિત થયેલી અને વડતાલથી પ્રકાશિત થયેલી છે, બરાબર? એની અંદર લખેલું તો ચાર સત્તાવીસની અંદર સ્પષ્ટ રીતે શ્રીજી મહારાજ આ લક્ષ્મીનારાયણની ઓળખાણ આપતા કહે છે કે જે દ્વારકાધીશ જે છે રૂકમણી સહિત ત્યાં મેં લક્ષ્મીનારાયણ દેવ પધરાવેલા છે. એટલે જે લક્ષ્મીનારાયણ દેવ છે એ કોઈ અવર નથી, એ સાક્ષાત દ્વારકાધીશ શ્રી કૃષ્ણ જ છે, આવું સ્પષ્ટ રીતે લખેલું છે. પછી જે છાપો આપણે લઈએ છીએ, શંખ, ચક્ર, પદ્મ અને ગદા, એ બધા કૃષ્ણ ભગવાનના જ આયુધો છે, બરાબર? પછી આપણે શ્રીજી મહારાજે જે છાપો, મુદ્રા કે ચિત્રામણની મૂર્તિઓ પૂજા કરવા માટે આપી છે તેની અંદર પણ કૃષ્ણની મૂર્તિઓ છે, દસ જેટલી મૂર્તિઓ છે, તેમાં મોટે ભાગે કૃષ્ણનું સ્વરૂપ પણ આવે જ છે. એટલે આ બધી વસ્તુ જોયા વગર કોઈ માણસ કૃષ્ણ શબ્દ નહીં બોલે એ નરો મૂર્ખ છે, બરાબર? એ સંપ્રદાયનો છે જ નહીં, એને શ્રીજી મહારાજ સાથે કોઈ નાવા નીચવાના સંબંધ છે નહીં, કારણ કે કૃષ્ણ નામ એ સ્વામિનારાયણ સંપ્રદાય સાથે ઓતપ્રોત છે. કૃષ્ણ વગરના સંપ્રદાયનું અસ્તિત્વ જ નથી. કારણ કે મેં તમને પહેલાં વાત કરી તે પ્રમાણે કે સંપ્રદાયનો પાયો નાખનાર જો કોઈ હોય તો ભગવાન શ્રી કૃષ્ણ દેવકીનંદન છે. તમને ભાગવતનું પ્રમાણ આપ્યું, ત્રીજો સ્કંદ ચોથો અધ્યાય લગભગ ઓગણત્રીસથી બત્રીસ જેટલા જે શ્લોક છે તેની અંદર એકત્રીસ કે બત્રીસ શ્લોક છે, બરાબર? જોઈ લેજો. તો એની અંદર આ વાત કીધેલી છે આખી. એટલે શ્રી કૃષ્ણ નારાયણ એ જ વાત આપણા હરિલીલામૃતની અંદર લખવામાં આવી છે કે હરિદિગ્વિજયની અંદર લખવામાં આવી છે. આ બધા જે સ્વરૂપોની વાત કરી એ સ્વયં ભગવાનના જ સ્વરૂપો છે. હવે શ્રીજી મહારાજ આ કૃષ્ણ નામ જે છે તે ફક્ત ને ફક્ત દેવકીનંદન શ્રી કૃષ્ણને ઉદ્દેશીને નથી, બરાબર? જે અક્ષરધામનું જે મૂળ રૂપ છે તો તેને ઉદ્દેશીને પણ આ કૃષ્ણ નામનો ઉલ્લેખ ઘણી જગ્યાએ કરવામાં આવેલો છે. દાખલા તરીકે આપણે જોઈએ તો વચનામૃત પરથારો, તો ગોલોકની મધ્ય અક્ષરધામ છે, તેની અંદર રહેલા કે સાક્ષાત શ્રી કૃષ્ણ ભગવાન છે, તો એમાં કૃષ્ણ શબ્દ અક્ષરધામનું જે મૂળ રૂપ છે તેને ઉદ્દેશીને પણ કરવામાં આવેલો છે. પછી શિક્ષાપત્રીનો ઓગણત્રીસમો શ્લોક, કૃષ્ણ કૃષ્ણ અવતાર કરીને કૃષ્ણ અને કૃષ્ણના અવતાર, આ બેની અંદર કૃષ્ણ એટલે જે ભગવાનનું ધામનું જે મૂળ રૂપ છે તેની વાત કરવામાં આવી છે. તદુપરાંત આપણે જોઈએ તો વડતાલનો અઢારમો વચનામૃત, ગોલોકની મધ્ય જે અક્ષરધામ છે તેની અંદર ભગવાન શ્રી કૃષ્ણ વાસુદેવ નારાયણ વિરાજમાન છે, તો કૃષ્ણ શબ્દથી અક્ષરધામનું જે મૂળ રૂપ છે તેને પણ ઘણી જગ્યાએ એ નામથી એનો હું ઉલ્લેખ કરવામાં આવેલો છે. એ ભગવાન વેદવ્યાસના વચન પણ કીધા, ભગવાન સ્વામિનારાયણના વચન પણ તમને કીધા. વાસુદેવ મહાત્મ્ય ગ્રંથ વાંચો તો સોળ, સત્તર ને અઢાર આ ત્રણ અધ્યાયની અંદર એ અક્ષરધામનું મૂળ રૂપ છે, તેને કૃષ્ણ નામથી પણ સંબોધન કરવામાં આવેલું છે. એટલે કૃષ્ણ નામની જેને એલર્જી, એટલે આ કેવું છે કે ભગવાન શ્રી કૃષ્ણ દેવકીનંદનનો જ્યારે પ્રાદુર્ભાવ થયો ત્યારે જે આસુરી બુદ્ધિના જે બધા આસુરો પ્રગટ થયા હતા, એટલે જેટલી કૃષ્ણ ભગવાન પર એને નફરત હતી, બરાબર, એને ધૃણા હતી, રાગ દ્વેષ હતો, જે વેર બુદ્ધિ હતી, તે જ અસુરો હાલની અંદર એ બદલો લેવા માટે, વેર વાળવા માટે હા એ ઉદ્ધવ સંપ્રદાય, સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર પ્રગટ થઈને આ ભગવાન શ્રીજી મહારાજના સ્થાપેલ ઉદ્ધવ સંપ્રદાય એટલે કે રામાનંદ સ્વામીના સ્થાપેલ સંપ્રદાયથી વિરુદ્ધ જઈને આવી આડી અવળી વાતો કરી અને સંપ્રદાયને જાહેરની અંદર વગોવી રહ્યા છે. જેટલું એ લોકોને ભગવાન કૃષ્ણ ઉપર વેરભાવ હતું, એટલી જ વેરભાવના નામ ઉપર પણ છે, બરાબર. એટલે જ જય શ્રી કૃષ્ણ બોલતા નથી. અને આપણે જોઈએ તો ભગવાને મંદિરની અંદર મેં તમને વાત કરી, વડતાલની અંદર લક્ષ્મીનારાયણ પધરાવ્યા, તે પણ કોણ હતા? તો એ કૃષ્ણની મૂર્તિ હતી. પછી ધોલેરાની અંદર મદન મોહનજી મહારાજ, એ બી કૃષ્ણનું સ્વરૂપ છે. જુનાગઢની અંદર રાધારમણ દેવ કે રણછોડ ત્રિકમ, એ પણ કૃષ્ણનું સ્વરૂપ છે. કે ગોપીનાથજી મહારાજ, એ પણ કૃષ્ણનું સ્વરૂપ છે. એટલે ભગવાન શિક્ષાપત્રી શ્લોક એકસો આઠની અંદર સ શ્રી કૃષ્ણ પરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમ આખ્યાની અંદર પહેલો શબ્દ શ્રી કૃષ્ણ શબ્દથી કહે છે. એ શ્રી કૃષ્ણ જે અનાદિ છે તેના જ સર્વ અવતાર થાય છે, કોઈ અવર નથી. શ્રી કૃષ્ણ જે ધામનું મૂળ રૂપ છે તે અક્ષરધામાધિપતિ, એને પણ શ્રી કૃષ્ણ શબ્દથી સંબોધન કરેલા છે. તો પછી આ જે કૃષ્ણ કુડાલો, કૃષ્ણના જે શબ્દ કુડાલો જે છે તે આ બધો આગળ પાછળનો વિચાર કર્યા વગર આ જે નથી બોલતા એની નરી મૂર્ખામણી છે. એના જેવા કટ્ટરવાદી ગુરુઓ છે, જેમ આતંકવાદીઓ આ કટ્ટરવાદ પેદા કરે તેમ આ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર પણ આવા જે કૃષ્ણદ્રોહીઓ છે તે આવા બધા કટ્ટરવાદીઓ, આતંકવાદીઓ હું સંપ્રદાયની વિરુદ્ધમાં આવા બધું, હિન્દુ સંસ્કૃતિની વિરુદ્ધમાં આ બધા ઊભા કરી રહ્યા છે. હવે મૂળ વાત પર આવીએ તો જેનાથી કલ્યાણ થાય એવો આ જે સંપ્રદાય જે છે તે શરણાગતનો સંપ્રદાય છે. તો વૃંદાવનની અંદર સાક્ષાત ઉદ્ધવજીના અવતાર એવા રામાનંદ સ્વામીને અક્ષરધામાધિપતિ શ્રી કૃષ્ણ રાધાલક્ષ્મી વિશિષ્ટ એવા શ્રી કૃષ્ણ ભગવાનને જે મંત્ર આપવામાં આવ્યો હતો, જે મંત્ર ગોપનીય છે, ગુપ્ત છે, બરાબર. તો પહેલાં એનો અક્ષર જે છે અષ્ટાક્ષર મંત્ર આપણે કહીએ, આચાર્ય મહારાજ જે મંત્ર આપે છે તેમાં પણ શ્રી કૃષ્ણ નામ આવે છે, બરાબર. તો એ શ્રી કૃષ્ણ જે નામ આવે તે પંચરાત્ર તંત્રની અંદર પણ આની અંદર આનો ઉલ્લેખ કરેલો છે. તો આ વાત સત્સંગી જીવન પ્રકરણ જોઈએ, બરાબર. તો પહેલું પ્રકરણ છે, તો આની અંદર પણ આ આ વાતની ચર્ચા કરવામાં આવેલી છે. પ્રકરણ પહેલું અને અધ્યાય જોઈએ તો સોળ અને અઠ્ઠાવન, તો આ બેની અંદર બે મંત્ર આપે છે. તો આ બેનું વિવેચન સ્પષ્ટ રીતે આની અંદર કરવામાં આવ્યું. સત્સંગી જીવન પ્રકરણ પહેલું અધ્યાય સોળ અને અઠ્યાવન, બરાબર, ફિફ્ટી એટ. આ બેની અંદર અક્ષરધામાધિપતિ જે મંત્ર આપે, શરણાગતિ મંત્ર કે અષ્ટાક્ષર મંત્ર કે કે આચાર્ય મહારાજ જે મંત્ર આપે તે, આ રોજ એની મિનિમમ ઓછામાં ઓછી એક માળા ફેરવવી ને અવકાશ હોય તો પાંચ માળા તો ફેરવવી જ. તો આ રોજ જે શ્રી કૃષ્ણના નામથી આપવામાં આવતો અષ્ટાક્ષર મંત્ર, તો પછી તમે આ આ કૃષ્ણ નામને કાં કાઢી નાખશો, બરાબર? આ નામ બોલ્યા વગર તો કોઈનું કોઈનું કલ્યાણ થતું નથી. નિત્ય પ્રત્યે આજ્ઞા કરી ભગવાન સ્વામિનારાયણ, અષ્ટાક્ષર મંત્રનો જપ કરો. શિક્ષાપત્રીમાં હું સત્સંગી જીવનમાં ચોથું પ્રકરણ વાંચજો. આચાર્ય મહારાજ અષ્ટાક્ષર મંત્ર આપે છે ત્યારે આ મંત્ર જપવાની વાત કરેલી જ છે. ષડક્ષર મંત્રમાં સ્વામિનારાયણ મહામંત્ર હાલતા ચાલતા ખાતા પીતા શુભ અશુભ ક્રિયાની અંદર એ મંત્રની વાત છે. ષડક્ષરી મંત્રની અંદર અષ્ટાક્ષર જે મંત્ર જે છે તે શ્રી કૃષ્ણના નામથી જ આવે છે. એટલે જ્યાં લગીન અક્ષરધામાધિપતિએ જે આપેલો મંત્ર તેનો તમે નિત્ય પાઠ જપ ન કરો, પૂજાની અંદર માળા ન ફેરવો, ત્યાં લગીન તમારો મોક્ષ જ ન થાય. આવું સ્પષ્ટ રીતે આ સંપ્રદાયના ગ્રંથની અંદર લખવામાં આવેલું છે. આ મારા કોઈ ઘરના વાક્ય નથી. જ્યારે આપણે ભગવાન ઉદ્ધવ સંપ્રદાય એટલે સ્વામિનારાયણ સંપ્રદાયના આશ્રિત થઈએ, કંઠી પહેરાવીએ, ત્યાર પહેલાં હાથની અંદર જલ આપીને કાલ માયા પાપ કર્મવાળો જે મંત્ર જે છે, સરળ મંત્ર આપણે કહીએ છીએ, તો એ કાલ માયા પાપ કર્મ યમદૂત ભયાદમ શ્રી કૃષ્ણમ. જો આમાં શ્રી કૃષ્ણ નામ આવ્યું, શ્રી કૃષ્ણમ દેવમ શરણમ પ્રપન્નો સ પાત્મમ, બરાબર? તો આની અંદર જે શ્રી કૃષ્ણ દેવમ નામ આપ્યું, તો આ શ્રી કૃષ્ણથી જ કોને તમે કાળ માયા પાપ કર્મ તમે કોનાથી ગભરાઈને? તો કાળથી, માયાથી, પાપથી, યમદૂતોથી, બધાથી ગભરાઈને એમ કે હું હે શ્રી કૃષ્ણ દેવ, હું કે તમારા શરણે થાઉં છું એમ કે આવું જે લખેલું છે શ્રી કૃષ્ણ દેવમ શરણમ પ્રપન્નો સ અસ્મિ પાતુમામ, એટલે ભગવાનના હું એવા શ્રી કૃષ્ણ ભગવાનને શરણે થાઉં. આવું જે હાથમાં જળ અપાઈને જે ભગવાનને શરણે લેવાનો જે શરણાગત મંત્ર છે, પછી એ પાણી જમીન ઉપર મુકાઈ અને પછી કંઠી ભગવાનની પ્રસાદીને કરાવીને તુલસીની જે બે માળા પહેરાવી એ ઉદ્ધવ સંપ્રદાયનો આશ્રિત થાય છે. સૌપ્રથમ તો આ જ શરણાગત મંત્ર હું બોલાવવામાં આવે છે, કાળ માયા પાપ કર્મવાળો. તેમાં કાળ માયા પાપ કર્મ યમ દૂત, બરાબર, દરેકથી ગભરાઈને હું કહું હે શ્રી કૃષ્ણ ભગવાન તમારા શરણે આવેલો છું. માળા ફેરવીને પછી પંચવર્તમાન બરાબર એને આપવામાં આવે છે કે દારૂ માટી ચોરી અવેરી વટલું અને વટલાઓની આ વર્તમાન છ એક મહિના જેટલા બરાબર પાળે. પછી કોઈ કહેવાતા મુખ્ય સંપ્રદાયના સાધુ કે એવા પ્રતિષ્ઠિત હરિભક્તો હોય તે આચાર્યશ્રી પાસે લઈ જાય ને આચાર્ય મહારાજ પાસે લઈને કહે કે આ પંચવર્તમાન બરાબર ધારણ હું પાળે છે અને એણે કંઠી પણ ધારણ કરેલી છે. આમ તો કંઠી પહેરવા માટે પણ આચાર્ય જ છે મુખ્ય, પણ સંપ્રદાયનો વિકાસ બહુ થયો હોવાથી અત્યારે સાધુઓ કે કોઈ હરિભક્તો પણ કંઠી પહેરાવે છે, તેમાં બાદ નથી. પણ ખરેખર શાસ્ત્ર આધારે જોઈએ તો એ અધિકાર ફક્ત ને ફક્ત આચાર્યશ્રીને જ છે કંઠી પહેરવાનો અધિકાર પણ.
પછી આચાર્યશ્રી પાસે છ એક મહિના આ જે પાંચ પંચવર્તમાન પાળે પછી જ એને આચાર્ય મહારાજ ભૂખો રાખી અને આચાર્યશ્રી પાસે શ્રીફળ આદિ લઈ અને આચાર્યને શરણે થઈ અને દંડવત પ્રણામ કરીને આ વસ્તુ તિલક ચાંદલો આદિ કરીને બધું લખેલું વિધાન, બરાબર. સત્સંગી જીવન ચોથું પ્રકરણ તમે વાંચ્યો ને આ બધી વિધિ કોઈ કપોળ કલ્પિત નથી, પંચરાત્ર તંત્રની અંદર લખવામાં આવેલી છે. પછી આચાર્ય મહારાજ એને જમણા કાનની અંદર બરાબર આ ત્રણ વાર મંત્ર આપે છે. આ શ્રી કૃષ્ણ ભગવાન અક્ષરધામાધિપતિનો જે છે તે એ મંત્ર આપે, પછી એને રોજ પૂજાની અંદર આ મંત્રની પાંચ માળા ઓછામાં ઓછી ફેરવવાની ને મંત્રનો જે અર્થ છે તે સ્પષ્ટ રીતે શરણાગતિનો મંત્ર છે, બરાબર. હે શ્રી કૃષ્ણ ભગવાન, હું તમારા શરણે છું, મારી ગતિ છે તે તમારા શરણે થજો, આ બધું સમજાવેલું છે. આ સત્સંગી જીવન તમને પહેલું પ્રકરણ કીધું, અધ્યાય સોળ અને અઠ્ઠાવન વાંચજો. બે બે મંત્ર અક્ષરધામાધિપતિ આપેલા છે, તો એ બે બે વાંચજો, એની અંદર શરણાગતના છે. આ તમને વાત કરી તો આ શરણાગતિ મંત્ર કાલમાયા પાપ કર્મવાળો, તેની પર તમને વાત કરી. ચોથું પ્રકરણ છે, અધ્યાય જોઈએ તો છેતાલીસ, તો આ ચાર છેતાલીસની અંદર આ શરણાગત મંત્ર આવે છે, એની અંદર પણ શ્રી કૃષ્ણનો ઉલ્લેખ થયેલો જ છે. દરેક વસ્તુ આ સંપ્રદાયની કૃષ્ણથી જ હું ચાલુ થાય છે. શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં લખ્યું છે કે ભાઈ કૃષ્ણ ભગવાન જે છે, બરાબર, તેનો જપ કરવો. શ્રી કૃષ્ણ ભગવાન છે તેનું મુક્તિ માટે કીધું કે ગોલોકધામની વિશે બ્રહ્મરૂપે થઈને શ્રી કૃષ્ણની સેવા કરી એમાં મુક્તિ માની છે, બરાબર. એટલે શ્રી કૃષ્ણની સેવાને મુક્તિ માની છે. આ પછી લખ્યું કે ગમે તો વિદ્વાન હોય તો પણ એને શું છે, સત્સંગ અને ભક્તિ વિના અધોગતિને પામે છે. તેની અંદર કૃષ્ણ ભક્તિની વાત કરેલી છે. ભક્તિ કોની કરવી? તો મુખ્યત્વે કૃષ્ણની ભક્તિ કરવી એની વાત છે. શ્રી કૃષ્ણ દેવ હું એની પ્રતિમા રાખવી, એવી રાધા કૃષ્ણની પ્રતિમાની નિત્ય પ્રત્યે હું રાખવાની કીધેલી છે. આમ જોઈએ તો સત્સંગી જીવન ચોથું પ્રકરણ બે દેશના આચાર્યશ્રીને સ્પષ્ટ રીતે આજ્ઞા કરવામાં આવી છે કે જે કાલુપુર નરનારાયણ ગાદીના આચાર્ય હોય તેણે એના આશ્રિતોને નરનારાયણ દેવની પ્રતિમા આપવી પૂજામાં મૂકવા માટે, અને આ વડતાલવાળા જે છે તો તેણે રાધાકૃષ્ણની મૂર્તિ પૂજા કરવા માટે આપી. એ જે મૂર્તિ કઈ તો ચિત્રામણની મૂર્તિ, જે દસ મૂર્તિના બ્લોક શ્રીજી મહારાજે પોતાની હયાતીની અંદર સત્સંગી જીવન ચોથું પ્રકરણ અઠ્ઠાવીસમો અધ્યાય, એ દસ પ્રકારની જે છાપો ચિત્રામણની મૂર્તિઓ, મુદ્રા મૂર્તિ જે કહે છે, તો એ મૂર્તિઓની અંદર જે કૃષ્ણની રાધાકૃષ્ણની મૂર્તિ છે તેની નિત્ય પૂજા કરવાની વાત શ્રીજી મહારાજે કરેલી છે. એટલે સ્વામિનારાયણ સંપ્રદાય સમગ્ર આપણે જોઈએ તો કૃષ્ણથી ઓતપ્રોત છે. તો આ કૃષ્ણને તમે કાઢી નાખશો તો આ સંપ્રદાયનું અસ્તિત્વ કેવી રીતે રહે? કોઈ મિલ મોટો હવેલી મોટી હોય કે બહુ માળી બિલ્ડિંગ હોય તો એના પાયા તમે કાઢી નાખો કે પાયા તમે એનો એ કરી નાખો તો જે મિલકત છે તે કકડભૂસ થઈને એનો નાશ થઈ નીચે પડી જાય છે. તેમ આ ઉદ્ધવ સંપ્રદાય, સ્વામિનારાયણ સંપ્રદાયના મૂળની અંદર જ કૃષ્ણ સમાયેલા છે. એ કૃષ્ણ તમને કીધા એ પ્રમાણે શિક્ષાપત્રી અર્થદીપિકા શ્લોક ઓગણત્રીસમાં વાંચજો. શતાનંદ સ્વામીએ સ્પષ્ટતા કરેલી છે, બરાબર, કે દેવકીનંદન શ્રી કૃષ્ણ પહેલાં પણ આ નામનું અસ્તિત્વ હતું. એની અંદર શ્રીમદ ભાગવતના ભગવાન વેદવ્યાસના પ્રમાણ આપેલા હતા કે ભગવાન જે જડભરત જે થઈ ગયા તો તેણે પણ કૃષ્ણનો જપ કરેલો, પ્રહલાદે કે ધ્રુવે પણ કૃષ્ણના જપ કરેલા. આ બધી વાત આવે છે. એટલે કૃષ્ણ શબ્દ અનાદિ છે, બરાબર ને? એ કૃષ્ણ જે અક્ષરધામાધિપતિ જે કીધા એ અને દેવકીનંદન શ્રી કૃષ્ણ એ બેની વચ્ચે કોઈ ભેદ નથી, અભિન્નપણું જ છે, ભેદ કોઈ પરતવાનો છે નહીં. પણ આ તો કેમ કહેવું પડે છે કે અમુક માણસો પાછા અખ્તરદાયા જે સંપ્રદાયનું કંઈ જાણતા નથી, મૂકતા નથી ને સનાતનના ઠેકેદાર બનીને એવા આક્ષેપબાજી કરવા આવે છે કે સ્વામિનારાયણ ભગવાન તો કૃષ્ણના કે હું ભક્ત હતા, સેવક હતા, એમ કે એમ કે એ તો શ્રી કૃષ્ણ ભગવાનની સેવા ભક્તિ કરતા હતા. આવી બધી જે વાહિયાત વાત કરે છે એટલે એ લોકોને આ કૃષ્ણ નામ બતાવવું પડે, બરાબર. બાકી કૃષ્ણ સ્વયં બીજા અવતાર ધારણ કર્યા છે એવું તો આપણે ઘણીવાર પુરવાર કર્યું છે, એટલે એની અંદર બહુ મારે ખેંચતાણ કરવાની જરૂર નથી. આ તો ફક્ત ને ફક્ત આજે જય શ્રી કૃષ્ણ નથી બોલતા ને એવા જે વીડિયો વાયરલ કરે છે કહેવાતા જે કેટલાક જે રેશનાલિસ્ટો બધા જે છે જેને કોઈ આધ્યાત્મિક સાથે લેવા દેવા નથી, નાવા નીચોનો સંબંધ નથી, પણ એ લોકોનું મૂળ ટાર્ગેટ વિદેશથી જે ફંડો આવે છે કેમે કરીને આ ઉદ્ધવ સંપ્રદાયનો જે ઉત્કૃષ્ટ જે વિકાસ તેને કેમે કરીને રોકવો, તેના માટે આ બધા જે વિદેશી એજન્ટો છે તે આવા બધા વીડિયો કે આવી બધી વાતો કરી અને સમાજની અંદર એવી ખોટી ગેરમાન્યતા હું ઊભી કરે છે. એના માટે આ છે ને સંપ્રદાયથી જે બહિર્મુખ થયેલા કરતાં મૂળ સંપ્રદાયની અંદર કેટલા જે જલવરણ જળાવતા જે કટ્ટરવાદી જે છે, જે કૃષ્ણ દ્રોહી, કૃષ્ણ જેમ શ્રી કૃષ્ણ ભગવાનના પૌંદરિકાદિક જે દ્રોહી હતા તેવા જ એવા દ્રોહીઓ આજે પણ જે છે તે કૃષ્ણ નામ બોલવા તૈયાર નથી. તો એને આ બધું હું દીવા જેવી વાત બતાવવાની જરૂર છે. અમુક માણસો અખ્તરદાયાઓ બરાબર આ બધું જાણતા નથી ને નથી બોલતા, એના હિસાબે મૂળ સંપ્રદાયના આશ્રિતોને કે મૂળ સંપ્રદાય ઉપર પ્રહાર થાય છે. એટલે આ બધી વાતની ચર્ચા તમને કરી મેં. એટલે આનું મુખ્ય તાત્પર્ય અર્થ એ જ છે કે કૃષ્ણ નામ વગર આ સ્વામિનારાયણ સંપ્રદાયનું કોઈ અસ્તિત્વ છે જ નહીં. હવે આ વડતાલનું અઢારમું શું કે શિક્ષાપત્રી શ્લોક એકસો આઠમાં શું, તો શ્રી કૃષ્ણ ભગવાનને જ આ ઉદ્ધવ સંપ્રદાયના હું ઈષ્ટદેવ તરીકે કીધેલા છે. એટલે શ્રી કૃષ્ણ અને જે શ્રીજી મહારાજ હરિકૃષ્ણ એ બેની વચ્ચે અભિન્નતા કીધી, બરાબર, એ એક જ છે એવું સમગ્ર વસ્તુ કોર્ટની અંદર સિદ્ધ થયું છે. કોઈ વિશેષ વાંચવું હોય તો બોચાસણ બંનો અતીત ઇતિહાસ વડતાલથી પ્રસારિત થયેલી છે આનંદ પ્રસાદજી મહારાજની આજ્ઞાથી. તો બસો એકમું પાનું, બસો એકથી બસો સાડત્રીસમું પાનું, બરાબર? તો બસો એકથી બસો સાડત્રીસની અંદર એ બેની અભિન્નતા બતાવી. દેવકીનંદન શ્રી કૃષ્ણનો બીજો અવતાર શ્રીજી મહારાજ છે, હરિકૃષ્ણ છે, બરાબર? અને આપણે જોઈએ તો ભગવાન સ્વામિનારાયણે પોતે સ્વયં વડતાલની અંદર પોતાનું હરિકૃષ્ણ નામનું સ્વરૂપ પધરાવ્યું છે. તો એની અંદર નામ પણ હરિ વત્તા કૃષ્ણ, જે માર્કંડેય ઋષિએ બે નામ ભેગા કરીને કર્યા, હરિ અને કૃષ્ણ, તેની અંદર પણ કૃષ્ણ નામ આવે છે. તો પછી કૃષ્ણની એલર્જીવાળાએ હરિકૃષ્ણ નામ જપવાનું પણ બંધ કરી નાખવું પડે, કારણ કે એની પાછળ કૃષ્ણ નામ તો આવે જ છે. અમુક કહેવાતા અખ્તરદાયાઓએ આ અષ્ટાક્ષર મંત્રની અંદર પણ કૃષ્ણની આગળ હરિ કરી નાખ્યું, એટલે હરિકૃષ્ણ. કીર્તનની અંદર ફેરફાર કરે છે, હરિકૃષ્ણ કરી નાખે. પણ આ આ લોકોની આસુરી બુદ્ધિ છે, આ લોકોની માનસિકતા કેવી હદે કેટલી નીચ કક્ષાએ પહોંચી ગયેલી છે તે લોકો જાહેરની અંદર જોઈ. આ આ વિડીયો જે છે તે દર્પણ તુલ્ય છે, બરાબર, દરેકના માટે, કે જો આ તો ખાલી તમને સેમ્પલ બતાવ્યું, બાકી એક એક શ્લોકને એક એક વાત કરીએ તો આવા તો સો વિડીયો બનેવા છે કે આ સંપ્રદાય સમગ્ર કૃષ્ણથી જ છે અને કૃષ્ણથી જ ઉદ્ભવેલો સંપ્રદાય છે અને કૃષ્ણ જ મુખ્ય ઈષ્ટદેવ છે અને કૃષ્ણનો બીજો અવતાર શ્રીજી મહારાજ છે. આ મારા કોઈ ઘરના વાક્ય નથી, જેને આપણે તમે બધા એમ વાત કરો છો બંડ જે કલ્પિત ઉપાસનાવાળી જે ગુણાતીતાનંદ સ્વામીની વાત કે બધી વાતોની અંદર ગપ ગોળા જે અંદર હાકેલા જ, તો એ વાતોની અંદર જે ઉપાસનાની અંદર નિત્યાનંદ સ્વામીનું નામ અડાવો છો કે નિત્યાનંદ સ્વામીને સર્વોપરી ઉપાસનાથી સાત દિવસ કજિયા થયા, ઉપવાસ થયા, તો એ જ નિત્યાનંદ સ્વામીએ શ્રી હરિ દિગ્વિજય નામનો ગ્રંથ બનાવ્યો. તો હરિ દિગ્વિજય ગ્રંથના બેતાલીસમાં ઉલ્લાસની અંદર જોઈ લેજો કે દેવકીનંદન શ્રી કૃષ્ણનો બીજો અવતાર શ્રીજી મહારાજ સાબિત કરેલો છે. એના ચરણ તલની અંદર જે સોળ ચિહ્ન હતા તે શ્રીજી મહારાજની અંદર છે. પેલા રાજા રૂપે હતા કૃષ્ણ અવતાર, તો આ કે સાધુ રૂપે છે. બધી વાતની ચર્ચા કરી, પણ એક વાતની સ્પષ્ટતા કરેલી છે કે બેની વચ્ચે એમ કે આ ભેદ છે ખરા, પણ સામ્યતા શું છે મુખ્ય? તો જે રાજા રૂપે દેવકીનંદન શ્રી કૃષ્ણ હતા એ જ આ જે ધર્મનંદન હરિકૃષ્ણ, એ બે બે મોક્ષ માટે સરખા જ શું છે, એની અંદર કોઈ ભેદ નથી. જેટલા કલ્યાણકારી દેવકીનંદન શ્રી કૃષ્ણથી કલ્યાણ થાય કર્યા, એટલું જ કલ્યાણકારી હરિકૃષ્ણ છે. એ બેની વચ્ચે અભિન્નતા બતાવી, બરાબર? મોક્ષ પ્રદાતા જે કહેવામાં આવે તો એવા બે બે ભગવાન દેવકીનંદન શ્રી કૃષ્ણ અને ધર્મનંદન હરિકૃષ્ણ, એની બે વચ્ચે સામ્યતા બતાવેલી છે. બાકી એક રાજા રૂપે તો એક સાધુ રૂપે, બરાબર, એક ક્ષત્રિય રૂપે અવતાર થયો તો એક બ્રાહ્મણ રૂપે થયો. આ બધા ભેદ બતાવેલા છે કે ભેદે કરીને પણ કલ્યાણની એની અંદર કાંઈ ભેદ નથી. મોક્ષ પ્રદાતા જે કીધું ભગવાનની અંદર, એની અંદર કાંઈ ભેદ નથી. આવી બધી બહુ ચર્ચા કરી શિક્ષાપત્રીની અંદર. મેં તમને કીધું વાંચો, શ્રી કૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણ ભગવાનના અવતાર ધ્યાન કરવા માટે યોગ્ય બધી કેટલી વાત લખી જે શાસ્ત્રની શ્રી કૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણ ભગવાનના વારાધિક અવતારનું ખંડન થયું તેવા શાસ્ત્ર ક્યારે માનવા નહીં, શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિ નિરંતર કરવી. આ બધી વસ્તુ તમે જો જે અક્ષરધામોદેવથી શ્રી કૃષ્ણ ભગવાન રાધા સાથે હોય ત્યારે રાધા કૃષ્ણ, અક્ષરધામાધિપતિ શ્રી કૃષ્ણ જ્યારે લક્ષ્મી સાથે ત્યારે લક્ષ્મીનારાયણ દેવ, આ બધી વસ્તુ શિક્ષાપત્રીની અંદર લખેલી છે. એટલે આવી રીતે જય શ્રી કૃષ્ણ નહીં બોલવાથી કે શ્રી કૃષ્ણને અમે માનતા નથી કે મૌન વ્રત ધારણ કરવાથી આ નકરું ભગવાન સ્વામિનારાયણનો અપરાધ થાય છે. અને ઉદ્ધવ સંપ્રદાયની મૂળ પરંપરા, મૂળભૂત જે સાહિત્ય કે ભગવાન શ્રીજી મહારાજનો રદગત અભિપ્રાય જાણ્યો નથી, એટલે આવો કટ્ટરવાદ કરે છે, બરાબર? એટલે આ જે આવા બંડ આશ્રયવાળા ગુરુઓ છે તે આ લોકો દૂર થાય અને મૂળ સંપ્રદાયના શાસ્ત્ર કે એવા સારા જે સદગુરુનું સેવન કરે તો એની અંદર રહેલી આસુરી જે બુદ્ધિ છે એ દૂર થાય. એટલે આ એમાં હું તો ખાસ કહું છું કે આ બોચાસણ બોર્ડનો અતીત ઇતિહાસ પાના નંબર બસો એકથી બસો સાડત્રીસ ખાસ વાંચજો. દરેક ગ્રંથના પ્રમાણ આપીને કીધું ને આ જે હરિ દિગ્વિજય બેતાલીસમો ઉલ્લાસ ખાસ વાંચજો, બરાબર? એની અંદર ભગવાન શ્રી કૃષ્ણ કોણ છે અને હરિકૃષ્ણ કોણ છે, તો એ બે બેની અભિન્ન ઉપાસનાની વાત કરેલી છે. આ વિડીયોને વિરામ આપીએ. અસ્તુ. જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.